જૂનાગઢના ભેસાણ તાલુકાના ઢોળવા ગામે 2 કલાકમાં 10થી 12 ઇંચ વરસાદ ખાબકતા 200થી વધારે ખેતરોમાં ખેડૂતોના ઊભા પાકનો સોથ વળી દીધો. જૂનાગઢના ભેસાણ તાલુકાના ઢોળવા ગામમાં 350થી વધારે ખાતેદાર ખેડૂતો છે. ઢોળવા ગામે તારીખ 16ના રોજ માત્ર 2 કલાકમાં 10થી 12 ઇંચ જેટલા ભારેથી અતિભારે વરસાદ પડતા આ ગામના 200 વીઘાથી વધારે જમીનમાં ખેડૂતોના ઊભા પાકો મગફળી, ડુંગળી અને કપાસના પાકોના મૂડિયા ઉખેડી નાખ્યા અને સંપૂર્ણ પાકો ફેલ જોવાના આરે, જેમાં બીજું નુકસાન જમીનોનું પણ મોટા પ્રમાણમાં ધોવાણ કરી દીધું. ખેડૂતોને મસમોટું નુકસાન પહોંચાડી દેતા બમણો માર પડ્યો છે. ખેડૂતોને કફોડી હાલત થઈ. ખેડૂત જગતનો તાત ખેડૂતોને ભીખ માંગવાનો વારો આવ્યો છે. જયંતિભાઈ પટોડિયા જણાવ્યા અનુસાર 30 વીઘા જમીનમાં વાવેતર છે, જેમાં વરસાદ ખેતરમાં પડતા 5 વીઘા જમીનનું સેઢાપાડાનું ધોવાણ કરી નાખ્યું, જેમાં 100 લારીથી વધારે માટી ભરીએ તો જમીનના ખાડા બુરા એમ નથી. ઉપરથી 5 વીઘાનો કપાસ સંપૂર્ણ ઉખેડીને ખતમ કરી નાખ્યો છે, એટલે કે 3 લાખથી વધારેની નુકસાની. હાલમાં ચોમાસુ પાક તો નુકસાનીમાં ગયો, ઉપરાંત શિયાળુ પાકમાં પણ થવાનું કંઈ નક્કી નથી, કારણ કે જમીનનું ધોવાણું થઈ જતા હવે ભરપાઈ કરવાના પૈસા પણ રહ્યા નથી. વડવા ગામના અનેક ખેડૂતોએ ગ્રામસેવક, ટીડીઓ, મામલતદાર સુધી જાણ કરવામાં આવી છે, પરંતુ 5-5 દિવસ થવા આવ્યા છતાં હજુ સુધી સર્વે માટે તંત્રના નિંદ્રાધીન અધિકારીઓ પહોંચ્યા નથી. તો તાત્કાલિક ધોરણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સર્વે કરાવે. ઢોળવા ગામમાં મોટાભાગના ખેડૂતોના ખેતરમાં લગભગ 200 વીઘાથી વધારે ખેતરોમાં ખેડૂતોના થયેલા ઊભા પાકમાં નુકસાનીનું સર્વે હાથ ધરે, તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માંગણી ખેડૂતો કરી રહ્યા છે.
મારું નામ રાજેશભાઈ પાનસુરિયા, ઢોળવા ગામનો વતની છું. ભેસાણ તાલુકાનું ઢોળવા ગામનો વતની છું. તારીખ 16 તારીખે વરસાદ જે પડ્યો 16/8, એ વરસાદ અતિવૃષ્ટિ થઈ ગઈ. 12થી 15 ઇંચ વરસાદ પડી ગયો, એટલે એ નુકસાની બહુ થઈ હતી. એટલે મેં ગ્રામ સેવકને પહેલાં ફોન કર્યો, મેં કીધું તમે આવીને અહીં તપાસ કરો. ગ્રામ સેવકને મેં ફોન કર્યો એટલે ગ્રામ સેવકે મને એવું કીધું કે તમારે આ અરજી છે ને પારા ને શેઢા ને એવું બધું તૂટ્યું હોય ને તો પાણી પુરવઠાવાળાને ફોન કરવો પડે. એટલે મારી પાસે પાણી પુરવઠાવાળાનો નંબર નહોતો, બસ એટલે મેં ફોન કર્યો આપણે વિકાસ અધિકારી આપણે એને કીધું, સાહેબ તમે આનું કંઈક કરાવો એમ. એટલે એણે મને એવું કીધું કે ભાઈ એ અમે તપાસ કરશું કે કોનામાં આવે છે ને શું છે, તે પછી તમારું એ થાય કે ગ્રામ સેવકને તપાસ કરવાની છે, પાણી પુરવઠાવાળાને કરવાની. એટલે એ ફોન મેં મૂકી દીધો ને પાછો મેં મામલતદાર સાહેબને ફોન કર્યો. મેં કીધું મામલતદાર સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ અમારે આ 16 તારીખનો વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ ગઈ છે અને અમારા ઢોળવા ગામની લગભગ 50% ઉપરની સીમ છે ને એ ધોવાણમાં આવી ગઈ. વરસાદ જ એટલો પડ્યો છે એટલે સાહેબને મેં રજૂઆત કરી, સાહેબે મને પહેલાં એવું કીધું કે તમે ગ્રામ સેવકને ફોન કરો. એટલે મેં સાહેબને વાત કરી કે સાહેબ, મેં ગ્રામ સેવકને તો વાત કરી છે, તો ગ્રામ સેવકે મને એવું કીધું હતું કે તમારા પાણી પુરવઠામાં આવે. પછી મામલતદાર સાહેબે મને એવું કીધું તો તમે એક કામ કરો કે તલાટી મંત્રી તમારા ગામના જે હોય એને તમે ફોન કરો, એટલે એ તલાટી મંત્રીને તમે અરજી આપો કે મારા ગામમાં આવી નુકસાની થઈ છે. એટલે પછી મેં મંત્રી સાહેબને ફોન કર્યો, તો મંત્રી સાહેબ અત્યારે હાલમાં અત્યારે તો મેં ફોન કર્યો તો કે ભેસાણ છો તમે, ભેસાણ આવો એટલે તમે મને અરજી આપી જાઓ. એટલે અત્યારે મારે હવે ભેસાણ જવું છે, મારે રિપેર કરવું કે આ બધાની વાહે મને એ નથી ખબર પડતી કે અમારે કરવાનું હું એમ, આ શેઢાપારા રિપેર કરવાના કે મામલતદાર સાહેબને મળવાનું, ટીડીઓને મળવાનું, પાણી પુરવઠો, આટલી બધી જો અમને ખબર પડતી હોય ને તો અમારે ખેતી જ ન કરવી પડતી હોય. ખેતી કરી છે આ બધાને, અમે જગતના તાજ છીએ અને અમારે આ બધી હળીઓ કાઢવાની, અમારી વાહે કોઈ છે જ નહીં એવું લાગે છે અમને. નકર આટલું બધું થઈ ગયું છે તો બધાના ભેસાણ તાલુકામાં વરસાદ પીડ્યો છે, ક્યાં પીડ્યો છે, રોજના ન્યૂઝ આવે છે, તો એને ખબર તો હોવી જ જોઈએ કે આટલી નુકસાની થઈ છે, તો એને તપાસ કરવા આવવું જોઈએ. અમારે જ અડિયા કાઢવાના છે, એને કોઈને આવવાનું જ નથી. અમારે હું લેખિતમાં અરજીઓ દીધા જ કરવાની આખી જિંદગી, તમે અરજી અહીં થાવ, ઓલી પણ જાવ, ઓલી પણ જાવ, અમે અરજીઓ દેવામાં નવરાત્રી. અમારે ખેતર રિપેર કરવા કે તમારે અરજીઓ દેવામાં અમારે રહેવું? તમને અમે ફોન ઉપર રજૂઆત કરી છે, તમે તપાસ કરવા તો માણસો મોકલો, તમે તપાસ કરવા જ નથી મોકલતા કોઈ. મારી આટલી જ રજૂઆત છે કે આ કૃષિ મંત્રી અને આ મુખ્યમંત્રીને આ જોવું જોઈએ કે અહીં અધિકારીઓ શું કરે છે, હું નથી કરતા. આ બધાની તપાસ કરો ને જોવો ખેડૂતની હાલત શું થઈ ગઈ. હવે અમારે મરવાનો વારો આવ્યો છે, આના સિવાય અમારે કરવું હું બીજું? મારું આટલી જ પ્રાર્થના છે કે તમે અહીં તપાસ કરો ખેડૂત કેટલો હેરાન છે એમ. અને કાંઈક અમને જે અમે એમ નથી કહેતા કે અમને તમને બધું આપી દો, પણ અમારું જે નુકસાન થયું છે એની તપાસ તો કરાવો ખાલી. પછી તમને એમ લાગે કે આને દેવા જેવું છે તો દઈ ગયો, નકર અમારે તમારે તો અમે ભીખ મંગા નથી એટલા બધા કે અમે તમારી પાસે ભીખ માંગી. અમે અમારા ગાંડામાં એટલી તાકાત છે કે આમાંથી અમારે પેદા લઈએ, આમાંથી અમે ઉત્પાદન લઈને અમારા છોકરાને ભણાવીને ગણાવીને મોટા કરી છે. અમે કાંઈ સરકાર ઉપર હાવ નિર્ભર નથી, પણ અમારી એવી રજૂઆત છે કે આ જે થયું છે એની તો તપાસ કરાવો. અમારે જાવું ક્યાં? અમે અહીંથી આઈને અહીંથી અહીં કરવા જવું ને તો મારા આજ વરસાદ પાછો આવશે, તમારે પાછું ધોવાણ થાય, તમારે હું પાછું એને કહેવા જવાનું હજી પાછું ધોવાઈ ગયું છે. અટાણે તમે તપાસ કરો ને જોવો, અટાણે માટી નાખવી તો પૈસા નથી, તમારે કરવું હું?
જુનાગઢ જિલ્લો છે એટલે ભેસાણ તાલુકો, આ 42 ગામ આ ખાસ ગામડા ધરાવતા હોય અને આ ભેસાણ વિસાવદર એટલે ખેડૂતોનો મોટો એરિયો, 90% ખેડૂતો. હવે દોઢ મહિનો સુધી થોડો થોડો વરસાદ એટલે થોડો ખેંચાણ હતો અને પછી તમે જોઈ શકો છો કે અતિવૃષ્ટિ જેવા વરસાદ થતા હોય એટલે આ મુખ્ય પાકો મગફળી, કપાસ, આ ડુંગળીને આ સોયાબીનને આ બધા પાકો હોય અને બધા જ ખેડૂતો આપણી સાથે છે. આપણે પૂછીએ, તમારું નામ શું?
મારું નામ રાજેશભાઈ પાનસુરિયા.
એટલે રાજેશભાઈ, આ મુખ્ય પાકો કેટલા વીઘા જમીન ને પાકો શું આવ્યા?
મારે વાવેતર એમાં 14 વીઘામાં છે ને, મેં 7 વીઘામાં પહેલાં તો માંડવી વાવી હતી, પછી માંડવી ન ઉગી એટલે પછી મેં એમાં ડુંગળી વાવી અને બાકીના સોયાબીન છે. એટલે સોયાબીનમાં નથી વાંધો આવ્યો, પણ આ જે ડુંગળી પહેલાં માંડવી વાવી હતી, માંડવી ન ઉગી, પછી માંડવી ન ઉગી એટલે કીધું હવે આપણે કંઈક બીજું વાવશું, એટલે મેં ડુંગળીનું વાવેતર કર્યું. ડુંગળીનું વાવેતર કર્યું પણ હવે ડુંગળી ફેલ થઈ ગઈ છે.
એટલે શું થયું તો ફેલ થઈ ગઈ? શું આ વાવેતર તો કરી દીધું
આ 16 તારીખે 5 વાગે વરસાદ આવ્યો. વરસાદ આવ્યો એટલે કે આ પહેલાં તો એક મહિનો વરસાદ હાવ ઓછો હતો, પછી પાછો વરસાદ એટલો આવ્યો ને કે એ લગભગ 2.5 કલાકમાં 10 કે 15 ઇંચ વરસાદ પડી ગયો તો ઓલું ન કહે, કેમ કે આટલું બધું ધોવાણ અમે મારી જિંદગીમાં, મારી ઉંમર સમજી લ્યો 45 વર્ષમાં મેં નથી જોયું કે આટલું બધું આ પાણી આવ્યું છે. એટલું બધું પાણી આવ્યું કે ડુંગળીને ઉપલા ખેતરના પાણી એકાબીજાના ખેતરમાંથી સલી સલીને એટલા આવ્યા કે મારી ડુંગળી 7-7 વીઘાની પૂરી કરી દીધી. હવે એમાં કાંઈ લેવા પણ જ નથી. એટલે મારો બીજો પાક ફેલ થયો છે.
નહીં, એટલે આમાં નુકસાની થતી હોય તો શું નુકસાની શું થઈ છે? વરસાદ વધારે પડ્યો તો
વરસાદ નુકસાનીમાં તો પહેલાં તો મારા જેદા શેઢા પારા બધા ધોવાણ કરી નાખ્યા અને જમીન અસળી એટલી ધોઈ નાખી છે ને કે એમાં માટી પુરાણ કરીને તો અત્યારે તો કાંઈ થાય એવું છે જ નહીં, કેમ કે અત્યારે હવે શિયાળું ન થાય એમ કે નવી માટી પૂરી એટલે એમાં કાંઈ થવાનું જ નથી.
શિયાળું નહીં થાય,
એટલે ધોવાણમાં બહુ ધોવાણ થયું છે મારે. અને આ બધું છે ને આ બધા લાગટ ખેતરોમાં બધા પાણી પડી ગયા છે. એટલે અમારા ગામની લગભગ 50% જમીન તો એવી રીતની ધોવાણવાળી થઈ જ ગઈ છે અત્યારે. કેમ કે અમારા ગામ પૂરતો વરસાદ પડ્યો એવું અમને જ લાગે છે, કેમ કે કોઈ એવો કહેતું જ નથી કે અમારે વરસાદ પડ્યો, પણ મારા અત્યારે વૃષ્ટિ થઈ ગઈ છે, બહુ વરસાદ પડ્યો.
અતિવૃષ્ટિ જેવા વરસાદો પડે છે, સીધું ખેડૂતોને નુકસાની જતી હોય. તમારું નામ શું છે?
મારું નામ જયંતિભાઈ છે પટોરિયા.
જયંતિભાઈ, આ બધા ખેડૂતો મગફળીની કપાસ વાવતો હોય, તમે શું વાવ્યું છે?
અમે કપા વાવ્યો છે અને આ 15 વીઘાનો કપાસ વાવ્યો છે. એમાં 5 વીઘાનો થાવ પૂરો થઈ ગયો છે. એમાં અટાણે શારું પીતે કાંઈ થાય એમ નથી. હવે કરવું હું અમારે ખેડૂતને?
પાણા દેખાઈ ગયા છે.
કઈડે કઈડે ખાડા થઈ ગયા છે અને ગોઠણે ગોઠણે ખાડા થઈ ગયા છે. એમાં અટાણે કાંઈ માટી ક્યાંથી ભરાય એમ નથી. એનું કરવું હું અમારે કયો?
જયંતિભાઈ, આ તમારે આ વધારે વરસાદ આવે તો નુકસાની થતી છે નહીં હોય, તમારે આ નથી થાય એમ કંઈ તો શું નુકસાની થાય?
હા, નુકસાની આ વરસાદની 15 ઇંચ પડી ગયો વરસાદ તો શું કરવું કયો?
અતિવૃષ્ટિ.
અતિવૃષ્ટિ થઈ ગઈ છે. આ પારા ધોવાઈ ગયા છે, ખેતરું ધોવાઈ ગયા છે. 7 ફૂટ પારો હતો એ તોડીને આવ્યું છે. એટલે શું કરવું અમારે કયો? હવે કાંઈ થાય એમ તો નથી, સારું પીત નથી થાય એમ. અટાણે તો એ 2 લાખની 3 લાખની ખોટ તો છે જ, સારું પીત નથી થાય એમ. શું કરવું કયો અમારે?
જયંતિભાઈ, આ શિયાળો પિત્ત ને આ ચોમાસું પિત્ત ને આ ખોટ તમારે જાય તો તમે રજૂઆત ક્યાંય કરી?
હા, ક્યાંય રજૂઆત તો કરી છે પણ કોઈ અધિકારી જવાબ નથી દેતા.
કોઈ અધિકારી જવાબદારી અધિકારી.
શું કરવું અમારે તો? ખેડૂતને તો ક્યાં જવું કયો? ઉપરવાળા જો ઉપર કુદરત ઓલા થઈ ગયા છે, અધિકારી એવા થઈ ગયા. શું કરવું અમારે ખેડૂતને?
અન્ય ખેડૂતો છે. દાદા, તમારું નામ શું છે?
બચ્ચુભાઈ લોકડિયા.
બચુભાઈ, આ તમે શું વાવેલું છે?
મગફળી વાવેલી છે.
મગફળી કેટલા વીઘાની?
10 વીઘાની વાવેલી છે, એમાં 5 વીઘાની તો ધોવાઈ ગઈ છે. આવ લાગત માંડવી દેખાઈ ગઈ છે અને એમાં કાંઈ થાય એમ ઉચકી ગઈ, લાગત ઉચકી ગઈ છે.
ઉચકી ગઈ છે, ઉચકી ગઈ એટલે આમાં નુકસાની જાય. આ તો તમારા હાથમાં આવી જાય, નુકસાની જાય.
ન આવે. આ જે ઉચકી ગઈ ને માંડવી થાય જ નહીં.
હા,
આ તમે જોઈ શકો છો, આ મગફળી આખી
લીલી થઈ જાય
આ લીલી છે ને એ
આ લીલી,
એટલે આનું હવે કાંઈ ન થાય,
અમુક થાય, કાંઈ ન થાય.
આ લીલો પોપટો થઈ ગયો છે એટલે ઉચકી ગઈ છે.
હુકાવા માંડે. આ હાથમાં આવેલો માલ પતી ગયો ખેડૂનો.
એટલે મોઢામાં આવેલો કોળિયો સીધે સીધો છીનવાઈ ગયો છે. હવે આપણે અહીંયા રજૂઆત ક્યાં તમે કરેલી છે આના માટે?
આના માટે અમે હજી ક્યાંય રજૂઆત કરી નથી, પણ રજૂઆત તમારે ક્યાં કરવી? પહેલાં તો ખેડૂત અભણ છે. પહેલાં તો ગ્રામ સેવકને અમે એવી રજૂઆત કરી કે ગ્રામ સેવક આવીને અમારી અહીંયા તપાસ કરે, એને બધાને ખબર છે કે આટલો વરસાદ પડે તો નુકસાની તો થઈ જ હોય.
ગ્રામ સર્વે કરે
તો હજી કોઈ બહાર જ નથી નીકળ્યું ભાઈ ક્યાં કેવું નુકસાની છે, તો એને તપાસ કરવી ને એને જોવું તો જોઈએ ને કે ભાઈ ક્યાં શું છે શું નહીં.
કોઈ જવું
15-15 ઇંચ વરસાદ પડી જાય 2-2 કલાકની અંદર, એટલે નુકસાની તો થઈ જ હોય. તો એ લોકો અહીંયા જોવાય નથી આવ્યા કે તમારા ગામમાં શું નુકસાની છે શું નથી. પણ અમે અભણ ખેડૂત, બધા ખેડૂતો અભણ હોય, બધા ભણેલા તો છે નહીં, તો અમે ક્યાં અમારે જવું?
અને વિસાવત
અમે ધારાસભ્યને હવે રજૂઆત કરશું અને ગામ અમે અહીંયા ઓને ભાઈ ગ્રામ સેવકને રજૂઆત કરશું, પણ હવે એ લોકો અહીં જોવા આવે તો થાય.
આમ આદમી સ્થળ મુલાકાત કોઈ લેતું જ નથી
નહીં, હવે શું રજૂઆત છે?
અમારા મુખ્યમંત્રીને એવી રજૂઆત છે કે ભાઈ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે ને, એ આ તાત્કાલિક ધોરણે ધોળવા ગામ ભેસાણ તાલુકાનું છે, એનું ગામનું સર્વે કરાવે. સર્વે કરાવી અને બધી તપાસ કરાવે કે ભાઈ કોનું કેટલું ધોવાણ થયું, કેને કેટલી નુકસાની થઈ છે, એ પ્રમાણે અમને વળતર મળે ને તો અમારે કાંઈક રહે, નકર અમારી પાસે હવે એવી પોઝિશન જ નથી કે અમે બીજી વાર વાવેતર કરી શકીએ.
એટલે તમે જોઈ શકો છો કે આ ખેતી ઉત્પાદન એટલે ભારતની જીડીપીમાં જે આનું ખૂબ જ મહત્ત્વ હોય, આ ગ્રોથ આમાં આ કરતો હોય. અને અતિવૃષ્ટિ એટલે વરસાદ તમે જોઈ શકો છો કે ન પડે તો ન પડે ને પડે તો અતિવૃષ્ટિ થાય. એટલે ભેસાણ પંથકના મોટા બધા ગામડામાં ઓછી કલાકમાં એટલે 2 કલાકમાં 10, 8, 10, 12 ઇંચ જેટલો વરસાદ પડતો હોય તો સીધું ખેતરોના ખેતરો ધોઈ નાખે. હવે આ ઢોળવા ગામમાં 350 આ ખાતેદાર ખેડૂતો છે, એટલે 50થી 60% ખેડૂતોને નાની મોટી નુકસાની. કોઈના ખેતરો 4-4 વીઘા ધોઈ નાખ્યા છે અને પારા શેઢા તમે જોઈ શકો છો કે 7-7 ફૂટના હોય, તો આ તો બધા જ તોડી ભાંગી નાખેલા છે. પણ ખેડૂતો માંગ તમે જોઈ રહ્યા છો કે કરી રહ્યા છે કે રાઘવજી પટેલ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રી સીધો કલેક્ટરને આદેશ આપે અને આ ગામમાં સર્વે કરાવી અને ખેડૂતોને સહાય આપે.
તાત્કાલિક.
હવે આ તાત્કાલિક સહાય ન મળે તો પ્રશ્ન શું થાય કે જે ચોમાસું પીચ છે આમાં તો ખોટ ગઈ છે, આ માટી આમાં નાખવાની થાય તો પૈસા મળે તો માટી નાખીને શિયાળુ પીચ થોડું ઘણું થઈ શકે એમ છે. એટલે રાતે પાણીએ રોવાનો વારો બધા જ ખેડૂતોને આવ્યો છે, સીધે સીધો તમે જોઈ શકો છો. એટલે 15 ખેડૂતો અહીંયા આપણી સાથે જ છે, આ બધાને નુકસાની છે. અને આ એક જ ભાગ છે ઢોળવા ગામનો, અન્ય બીજા 3 ભાગ છે, આમાં પણ ખાસ નુકસાની થઈ હોય તો મોટા ભાગના ખેડૂતોના નુકસાની છે અને સરકાર પાસે સીધી સહાય માગી છે. Mahesh Kathiriya, Divyang news, Bhesan.
Mahesh Kathiriya, Divyang news, Bhesan, Junagadh.